વાતાવરણ વચ્ચે બોડેલી પંથકમાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. જનજીવન પર અસર પહોંચી છે. વરસાદી માહોલ બનતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જિલ્લામાં ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોને રાહત થઈ છે. વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જનજીવન પર અસર ભારે વરસાદને પગલે. વહેલી સવારથી જ વરસાદી માહોલ જામી ગયો છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. સાથે સાથે લોકોને ગરમીથી રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હજુ પણ આગામી 5 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાત રાજ્યના માથે હાલ બે સિસ્ટમ સક્રિય થઈ છે.
બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને વાત કરીશું તો છેલ્લા 24 કલાકમાં છોટાઉદેપુર તાલુકામાં 1 ઇંચ, પાવીજેતપુરમાં 1 ઇંચ, સંખેડામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ખાસ કરીને વાત કરીશું તો જે 2 દિવસથી વરસાદ પડ્યો છે ત્યારે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે અને વરસાદી માહોલ બનતા ખેડૂતોમાં રાહત જોવા મળી રહી છે. ત્યારે છેલ્લા 2 દિવસથી વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી રહી છે. વી ઇન્ડિયા, ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.